બાળકો, આજે આપણે Road Traffic Sign Board and Their Meanings એટલે કે માર્ગ ટ્રાફિક ચિહ્નોના બોર્ડ અને તેના અર્થ વિશેની માહિતી મેળવીશું. બાળકો, આપણે માર્ગ ઉપર કોઈપણ પ્રકારનું નાનું કે મોટું વાહન ચલાવતા હોઈએ છીએ તો આપણે આપણી અને બીજાની સલામતી માટે માર્ગ ટ્રાફિકના ચિહ્નો અને તેના અર્થ વિશેની માહિતી હોવી જરૂરી છે. ચાલો આપણે તે જાણીએ. બાળકો, Three category of traffic sign board એટલે કે ટ્રાફિક ચિહ્નના બોર્ડને ત્રણ શ્રેણી છે. એક, mandatory sign board એટલે કે ફરજિયાત ચિહ્નોના બોર્ડ. બે, cautionary sign board એટલે કે સાવધાની ચિહ્નોના બોર્ડ. ત્રણ, informatory side board એટલે કે માહિતી માટેના ચિહ્નોના બોર્ડ. બાળકો, પહેલા આપણે mandatory sign board એટલે કે ફરજિયાત ચિહ્નોના બોર્ડ વિશેની માહિતી મેળવીએ. Mandatory sign board એટલે કે ફરજિયાત ચિહ્નોના બોર્ડ, જેનો અર્થ છે કે આ ચિહ્નોનું પાલન ન કરો તો તે ગુનેગાર ગણાય છે. સ્ટોપ. સ્ટોપ એટલે થોભો. બીજા શબ્દોમાં કહીએ તો ઊભા રહો. જ્યારે વાહન ચલાવતી વખતે આપણને આ ચિહ્ન દેખાય તો આપણું વાહન થોભવાનું હોય છે, રોકવાનું હોય છે. ગીવ વે. ગીવ વે એટલે રસ્તો આપો. જ્યારે વાહન ચલાવતી વખતે આપણને આ ચિહ્ન દેખાય ત્યારે આપણે પાછળ આવતા વાહનોને રસ્તો આપવાનો હોય છે. No entry. No entry એટલે પ્રવેશ બંધ. તો તેનો અર્થ એ છે કે આગળ જવા ઉપર પ્રતિબંધ છે, આગળ જવું નહીં. One way. One way એટલે એક માર્ગીય. જ્યારે આપણે વાહન ચલાવતા હોય ત્યારે આ ચિહ્ન દેખાય તો સમજવું કે આગળ રસ્તો એક માર્ગીય છે.
Truck prohibited. Truck prohibited એટલે ટ્રકે માટે પ્રતિબંધ. જ્યારે આપણે વાહન ચલાવતા હોય ત્યારે આ ચિહ્ન જ્યાં દેખાય ત્યાં ટ્રક લઈ જવું નહીં. Bus stop. Bus stop એટલે બસ સ્ટોપ. આ ચિહ્ન જ્યાં દેખાય તે માર્ગ બસ સ્ટોપ હોય છે, ત્યાં બસ ઊભી રહે છે. Cycle prohibited. Cycle prohibited એટલે સાયકલ માટે પ્રતિબંધ. આ ચિહ્ન જ્યાં દેખાય ત્યાં સાયકલ ચલાવવી નહીં. Right turn prohibited. Right turn prohibited એટલે જમણી બાજુ વળવાની મનાઈ. જ્યારે તમને આ ચિહ્ન દેખાય ત્યારે વાહન જમણી બાજુ વાળવું નહીં. Left turn prohibited. Left turn prohibited એટલે ડાબી બાજુ વળવાની મનાઈ. જ્યારે તમને આ ચિહ્ન દેખાય ત્યારે વાહન ડાબી બાજુ વાળવું નહીં. U turn prohibited. U turn prohibited એટલે પાછું વળવાની મનાઈ. જ્યારે તમને આ ચિહ્ન દેખાય ત્યારે વાહન પાછું વાળવું નહીં. Overtake prohibited. Overtake prohibited એટલે કે આગળ જવાની મનાઈ. આ ચિહ્ન દેખાય તો તે અર્થ એ છે કે આપણા વાહને આગળ જતા વાહનની પહેલા આગળ લઈ જવું નહીં, નહીં તો તે આપણા માટે જોખમી બની શકે. No parking. No parking એટલે વાહનો પાર્ક કરવાની મનાઈ. આ ચિહ્ન દેખાય તો તેનો અર્થ છે કે ત્યાં વાહન પાર્ક કરવું નહીં. Speed limit. Speed limit એટલે ગતિ મર્યાદા. જ્યારે તમને આ ચિહ્ન દેખાય ત્યાં ગતિની મર્યાદામાં વાહન ચલાવવું. Horn prohibited. Horn prohibited એટલે હોર્ન વગાડવાની મનાઈ. જ્યારે તમને આ ચિહ્ન દેખાય તો ત્યાં બિનજરૂરી હોર્ન વગાડવો નહીં.
Compulsory turn left. Compulsory turn left એટલે ફરજિયાત ડાબી બાજુ વાળો. જ્યારે તમને આ ચિહ્ન દેખાય તો ત્યાં વાહને ફરજિયાત ડાબી બાજુ વાળવું. Compulsory turn right. Compulsory turn right એટલે ફરજિયાત જમણી બાજુ વાળો. જ્યારે તમને આ ચિહ્ન દેખાય તો તમારે વાહન ફરજિયાત જમણી બાજુ વાળવું. મેન્ડેટરી સ્ટ્રેટ અહેડ એટલે ફરજિયાત સીધા જવું. જ્યારે તમને આ ચિહ્ન દેખાય તો તમારે વાહન ફરજિયાત સીધું લઈ જવું. Compulsory cycle track. Compulsory cycle એટલે ફરજિયાત સાયકલ માટેનો માર્ગ. તમને આ ચિહ્ન જ્યાં દેખાય ત્યાં ફક્ત સાયકલ ચલાવવી. Mandatory horn honking. ફરજિયાત હોર્ન વગાડવો. જો તમે કોઈ ટ્રાફિકમાં ફસાયા હોવ અને તમને આ ચિહ્ન દેખાય તો ફરજિયાત હોર્ન વગાડવો, કારણ આગલા વાહન ખબર પડે. Vehicles prohibited from both direct. Vehicles prohibited from both direct એટલે બંને દિશામાં વાહનો પર પ્રતિબંધ. જ્યારે તમને આ ચિહ્ન દેખાય તો તેને અર્થ છે કે આગળ રસ્તો બંધ છે, માટે કોઈ પણ રીતે વાહન જવા દેવું નહીં. Prohibited for pedestrian. Prohibited for pedestrian એટલે રાહદારીઓ માટે પ્રતિબંધ. જ્યારે તમને આ ચિહ્ન દેખાય તો તેને અર્થ ત્યાં રાહદારીઓએ જવું નહીં. No smoking. No smoking એટલે ધૂમ્રપાન કરવું નહીં. આ ચિહ્ન આપણને સિંગ આપે છે કે ધૂમ્રપાન કરવું નહીં, કારણ કે તે આપણા માટે ખતરો બની શકે છે. Traffic signal light. Traffic signal light એટલે ટ્રાફિક સિગ્નલ લાઇટ. જ્યારે તમે ટ્રાફિકમાં હોવ ત્યારે આ લાઇટ જોવા મળે છે. આ લાઇટમાં લાલ રંગની લાઇટ સ્ટોપ એટલે કે થોભવા માટે, પીળા રંગની લાઇટ વેઇટ એટલે કે રાહ જોવા માટે અને લીલા રંગની લાઇટ ગો એટલે કે જવા માટેની નિશાની સૂચવે છે.
બાળકો, અહીં આપણા mandatory sign board એટલે કે ફરજિયાત ચિહ્નોના બોર્ડ પૂર્ણ થયા છે. હવે આપણે બીજા નંબરના cautionary sign board એટલે કે સાવધાની ચિહ્નોના બોર્ડ વિશેની માહિતી મેળવીએ. Cautionary sign board એટલે સાવધાન થવા ચિહ્નોના બોર્ડ. ચિહ્નોના બોર્ડનો અર્થ છે કે તમે જ્યારે રસ્તામાં વાહન ચલાવી રહ્યા છો ત્યારે આગળ શું આવે છે તેની સાવધાની આપે છે. Major road ahead. Major road ahead એટલે આગળ મેઇન રોડ છે. વાહન ચલાવતી વખતે જો તમને આ ચિહ્ન દેખાય તો તેને અર્થ છે કે આગળ મેઇન રોડ છે, માટે ગાડી સંભાળીને ચલાવવી. Right hand curve. Right hand curve એટલે જમણી બાજુનો વળાંક. આ ચિહ્નનો અર્થ છે કે આગળ જમણી બાજુમાં વળાંક આવે છે, માટે વાહન ધીમે ચલાવવું. લેફ્ટ હેન્ડ કર્વ એટલે કે ડાબી બાજુનો વળાંક. આ ચિહ્નમાં એમ કહેવા માગે છે કે આગળ જતા ડાબી બાજુમાં વળાંક આવે છે, માટે ગાડી ધીમે ચલાવવી. રાઇટ હેરપિન બેન્ડ એટલે ગોળ વળાંક જમણી બાજુ. આ ચિહ્ન જ્યાં દેખાય ત્યારે તમારે વાહન જમણી બાજુના ગોળ વળાંકમાં ધીરેથી લેવું. લેફ્ટ હેરપિન બેન્ડ એટલે ગોળ વળાંક ડાબી બાજુ. આ ચિહ્ન જ્યાં દેખાય ત્યારે તમારે વાહન ડાબી બાજુના ગોળ વળાંકમાં ધીરેથી લેવું. રાઇટ રિવર બેન્ડ એટલે વાંકો ચૂકો રસ્તો જમણી બાજુ. આનો અર્થ એ છે કે આગળ વાંકો ચૂકો રસ્તો આવે છે, માટે વાહન ધીરે ચલાવવું. લેફ્ટ રિવર બેન્ડ એટલે વાંકો ચૂકો રસ્તો ડાબી બાજુ. આનો અર્થ એ છે કે આગળ વાંકો ચૂકો રસ્તો આવે છે, માટે વાહન ધીરે ચલાવવું. પેડેસ્ટ્રીયન ક્રોસિંગ એટલે રાહદારીઓ માટે ક્રોસિંગ. આનો અર્થ એ છે કે આગળ રાહદારીઓ માટે ક્રોસિંગ છે, માટે ગાડી ધીમે ચલાવવી. સ્કૂલ અહેડ સાયન્સ એટલે આગળ શાળા છે. આનો અર્થ એ છે કે વાહન ચાલકે આ ચિહ્ન જોઈને ધ્યાનમાં રાખવું કે આગળ શાળા છે, માટે ગાડી ધીમે ચલાવવી.
નેરો રોડ અહેડ એટલે આગળ સાંકડો રસ્તો. આનો અર્થ આગળ જતા રસ્તો સાંકડો છે, માટે ગાડી જોઈને ચલાવી. રોડ વાઇડન્સ અહેડ એટલે આગળ પહોળો રસ્તો. આનો અર્થ એ છે કે આગળ જતા રસ્તો પહોળો છે, માટે ગાડી જોઈને ચલાવી. નેરો રોડ બ્રિજ એટલે સાંકડો પુલ. આનો અર્થ એ છે કે આગળ જતા સાંકડો પુલ આવે છે, માટે ગાડી જોઈને ચલાવી. સ્લીપરી રોડ એટલે લપસણો રસ્તો. આનો અર્થ એ છે કે આગળ જતા લપસણો રોડ આવે છે, માટે ગાડી ધીમે ચલાવી. લૂઝ હરેવલ એટલે કે કાચો રસ્તો. તો આગળ કાચો રસ્તો છે, માટે ગાડી જોઈને ચલાવી. આ પ્રકારના કાચા રસ્તા ગ્રામીણ વિસ્તારમાં જોવા મળે છે. ક્રોસ રોડ એટલે ચાર રસ્તા. આગળ જતા ચાર રસ્તા આવે છે, માટે ગાડી ધીમે ચલાવવી. રેલવે ક્રોસિંગ એટલે રેલવે ક્રોસિંગ. આ ચિહ્ન એવું દર્શાવે છે કે આગળ રેલવે ક્રોસિંગ આવે છે, માટે જોઈને વાહન ચલાવો. વાય ઇન્ટરસેક્શન એટલે વાય આકારનો રસ્તો. આ ચિહ્નનો અર્થ એ છે કે આગળ વાય આકારના રસ્તા આવે છે, માટે તમારે કઈ બાજુમાં જવું તે નક્કી કરી લેવું. રાઉન્ડ અબાઉટ એટલે ગોળાકાર રસ્તો, જેનો અર્થ એ છે કે આગળ ગોળાકાર રસ્તો છે. ટી ઇન્ટરસેક્શન એટલે ટી આકારનો રસ્તો. આ ચિહ્નનો અર્થ એ છે કે આગળ ટી આકારનો રસ્તો આવે છે, માટે તમારે કઈ બાજુમાં જવું તે નક્કી કરી લેવું. ફોલિંગ રોડ એટલે પર્વતના ટુકડા પડવાની સંભાવના. આવા પ્રકારના ચિહ્નોવાળા બોર્ડ પર્વતિયાળ વિસ્તારમાં જોવા મળે છે, માટે જો તમે ત્યાં હોવ તો ગાડી જોઈને ચલાવી.
ગેપ ઇન મીડિયન એટલે રેલિંગ વચ્ચે જગ્યા. આમાં એમ કહેવાય છે કે આગળ રેલિંગ વચ્ચે જગ્યા છે, માટે તમે ત્યાંથી વાહન પસાર કરી શકો છો. ડેન્જરસ ડીપ એટલે કે જોખમી ખાડો. આ ચિહ્નમાં સાવચેતી આપે છે કે આગળ જોખમી ખાડો છે, માટે તેનાથી સંભાળીને જવું. હમ્પ ઓફ રફ રોડ એટલે ખાડા ટેકરાવાળો રસ્તો. આ બોર્ડમાં કહેવાય છે કે આગળ ખાડા ટેકરાવાળો રસ્તો છે, માટે વાહન ધીરે તને જોઈને ચલાવવું. સ્પીડ બમ્પ સાઇન એટલે કે સ્પીડ બંધ ચિહ્ન. આનો અર્થ એ છે કે આગળ સ્પીડ બમ્પ આવે છે, માટે ગાડી ધીમે ચલાવી. મેન વર્ક સાઇન એટલે માણસો કામ કરે છે. આ સાઇનનો અર્થ એ છે કે આગળ ખોદકામ કરતા માણસો કામ કરે છે, માટે ગાડી જોઈને તેમને નુકસાન ન થાય તે રીતે ચલાવી. કેટલ સાઇન એટલે ઢોરનું ચિહ્ન. જ્યારે તમને રસ્તામાં આ ચિહ્ન દેખાય તો સમજવું કે તે રસ્તામાં ગમે ત્યારે ઢોર આવી શકે છે. Right side road, side road જમણી બાજુ. આ ચિહ્નનો અર્થ છે કે આગળ જમણી બાજુ અને સીધો રોડ છે. Left side road, side road ડાબી બાજુ. આ ચિહ્નનો અર્થ છે કે આગળ ડાબી બાજુ અને સીધો રોડ છે. સ્પીડ અસેન્ટ સાઇન એટલે કે આગળ ચડાવ છે. આ સાઇનનો અર્થ એ છે કે આગળ મોટો ચડાવ છે, માટે ગાડી ધીમે ચડાવી. સ્પીડ ડિસેન્ટ સાઇન એટલે કે આગળ ઉતાર છે. આનો અર્થ એ છે કે આગળ મોટો ઉતાર છે, માટે ગાડી ધીમે જોઈને ચલાવી. બાળકો, અહીં કોશનરી સાઇન બોર્ડ પૂર્ણ થયા છે. તો હવે આપણે ઇન્ફોર્મેટરી સાઇન બોર્ડ એટલે કે માહિતી માટેના બોર્ડ વિશેની માહિતી મેળવીએ.
Informatory sign board એટલે કે માહિતી માટેના બોર્ડ. આ બોર્ડનો અર્થ એ છે કે તમે જ્યારે રસ્તામાં છો અને તમને કોઈ જગ્યાની માહિતી લેવી છે તો એ આ બોર્ડ દ્વારા મળી શકે છે. પાર્કિંગ બોથ સાઇન એટલે કે બંને બાજુ પાર્કિંગની જગ્યા. આ ચિહ્ન માહિતી આપે છે કે જો તમારે ગાડી પાર્ક કરવાની છે તો પાર્કિંગની બંને સાઇડ કાર પાર્કિંગ થઈ શકે છે. નો રોગ રોડ એટલે સીધો રસ્તો નથી. આ ચિહ્નમાં માહિતી આપે છે કે આગળ જવા કોઈ સીધો રસ્તો નથી. નો રથોગ રોગ સાઇડ એટલે સીધો સાઇડ રસ્તો નથી. આ ચિહ્નનો અર્થ છે કે જો તમે ટ્રાફિકમાં ફસાયા છો અને તમારે સાઇડ રસ્તો શોધવો છે તો તે નથી. પેટ્રોલ પંપ એટલે પેટ્રોલ પંપ. આ ચિહ્ન માહિતી આપે છે કે પેટ્રોલ અહીં પૂરી આપવામાં આવે છે. હોસ્પિટલ એટલે હોસ્પિટલ. આ ચિહ્ન માહિતી આપે છે કે જો તમને કોઈપણ રીતે હોસ્પિટલની જરૂર પડે તો અહીં હોસ્પિટલ આગળ છે. ફર્સ્ટ એડ પોસ્ટ એટલે પ્રાથમિક સારવાર કેન્દ્ર. આનો અર્થ છે કે જો તમને શરદી, તાવ, ખાંસી વગેરે પ્રાથમિક સારવાર અહીં કરી આપવામાં આવશે. લાઇટ રિફ્રેશમેન્ટ સાઇન એટલે હળવો નાસ્તોનું ચિહ્ન. જો તમને ભૂખ લાગી છે તો તમને આ ચિહ્ન જ્યાં દેખાય ત્યાં જઈને હળવો નાસ્તો કરી શકો છો. રેસ્ટિંગ પ્લેસ સાઇન એટલે આરામ કરવાનું સ્થળ. જો તમને આરામ કરવા માટે સ્થળ શોધી રહ્યા છો તો આ ચિહ્ન જ્યાં દેખાય તે સ્થળે તમે જઈ શકો છો. પબ્લિક ટેલિફોન સાઇન જાહેર ટેલિફોન. જો તમે રસ્તામાં છો અને તમને આ ચિહ્ન દેખાય તો તમે ત્યાં જઈ આ જાહેર ટેલિફોન સેવાનો લાભ લઈ શકો છો. ફ્લડ ગેજ એટલે પૂરમાપક કોષ્ટક. જ્યારે તમારા વિસ્તારમાં પૂર આવે છે તો તેના માપન માટે આ ફોર્મ માફક કોષ્ટકનો ઉપયોગ થાય છે.
ડિસ્ટન્સ સાઇન એટલે સ્થળ, દિશા અને અંતર સૂચવે છે. જ્યારે તમે રસ્તો શોધી રહ્યા છો ત્યારે તમે આ ચિહ્ન બોર્ડનો ઉપયોગ કરી શકો. બાળકો, અમારો વિડિયો જોવા માટે તમારો આભાર.